ચાલો બાળકો, આજે આપણે એક ફળ કેરી, આ કેરીના ફળની માહિતી મેળવશું. આ આંબો છે, આંબાના ઝાડમાં કેરી આવે છે અને આ કેરી છે એ બહુ મીઠી હોય છે. અત્યારે આ કેરી કાચી છે, દસ પંદર દિવસમાં આ કેરી ખાવા લાયક થઈ જશે. આ કેરી આંબાની ઉપર આવે પછી એને આપણે થોડીક કણે ચડે પછી ઉતારી લેવાની. આ બધી ઉતારી લેવાની, એમાં આવા ટપકા થાય છે ઝીણા ઝીણા, એ પછી ઉતારી લેવાની. પછી એનો દાબો નાખવાનો અને એ કેરી પછી આપણે પાકે એટલે ખાઈએ એટલે ખૂબ મીઠી થાય. આપણે આ આંબાના બગીચાની મુલાકાત લીધી, એમાં તમને આ કેરી બહુ જ ગમી હશે. કેરી ખૂબ જ ખાવાની મજા આવે છે. આ ફળ તમે જોયું હશે, દર વર્ષે ઉનાળામાં કેરી ખાવા મળે છે. તો બાળકો, તમને મજા આવી હશે. આવી રીતે અહીંયા ઘણા બધા આંબા છે, બગીચો છે. તો તમે અત્યારે બગીચાની મુલાકાત લેજો, જુદા જુદી માહિતી મેળવજો. મેં તમને આંબાના ફળ કેરી કેરી વિશે તમને વાત કરી. આ કેરી છે એ લીલી છે, એમાં ગોટલું હોય છે. પાકે પછી ગોટલું કાઢી રસ કાઢીને ખાઈ શકો, ચીર કરીને ખાઈ શકો, ઘોળીને ખાઈ શકો. તો ખાવામાં બધા કરતાં ફળોનો રાજા ગણાય છે. તો ચાલો બાળકો, તમને મેં આ માહિતી આપી, તમને મજા આવી હશે. તો આવી જ રીતે આપણે માહિતી અલગ અલગ ફ્રૂટની લેશું. ચાલો આવજો, જય શ્રી કૃષ્ણ.